સુરત શહેરના આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર હટાવો, મફત વીજળી આપો આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સમગ્ર સુરત શહેરમાં સ્માર્ટ મીટર મુદ્દે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્માર્ટ મીટરમાં બેફામ બિલો આવતા હોવાનો આક્ષેપો સાથે સુરતમાં ખાસ કરીને વરાછા સહિતના વિસ્તારોના સોસાયટીઓમાં બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. આ સ્થિતિમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રાજ્યમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવાની સાથે સાથે પ્રત્યેક પરિવારને મહિને ત્રણસો યુનિટ વીજળી મફત આપવા માટે રજૂઆત કરવામાં આવી. આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ મહેન્દ્ર નાવદિયાએ આ સંદર્ભે જણાવ્યું કે રાજ્યમાં ગરીબી અને મધ્યમ વર્ગીય પરિવાર માટે સ્માર્ટ મીટરો ઉઘાડી લૂંટ સાબિત થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા પચીસ વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને રાજ્યના લોકો પર ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ઉદ્યોગપતિઓને ભોગવવાનો ભાર જનતા પર નાખી ચૂકી છે. તેઓએ કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટ મીટરની યોજના અભડાઈ પર ચઢાવી દેવી જોઈએ. તેમ છતાં જો સરકાર દ્વારા આ યોજના પર પૂર્ણ વિરામ નહીં મૂકવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આવતા દિવસોમાં ગલી મહોલ્લામાં જઈને લોકોને સ્માર્ટ મીટરના નામે થતી ઉઘાડી લૂંટ અંગે જાગૃત કરવામાં આવશે. આ સિવાય પંજાબ અને દિલ્હી જેમ ગુજરાતમાં પણ તમામ પરિવારોને મહિને ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવા માટેની પણ માંગ કરવામાં આવી. આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે વીજળીનો સરકારી ભાવ જ્યાં ત્રણ રૂપિયા પંચાણું પૈસા છે, ત્યાં પર ફ્યુઅલ એડજસ્ટમેન્ટનો ચાર્જ અને સરકારી વેરા ઉમેરાતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ આઠ રૂપિયા અઠ્ઠાવન પૈસામાં પડે છે, જે ખરેખર અસહ્ય છે. આ સ્થિતિમાં સ્માર્ટ મીટરો અને પ્રીપેઇડ કાર્ડ નાગરિકો માટે પડતા પર પાટું સામાન સાબિત થઈ રહ્યું છે.